નમસ્કાર દર્શકો, આજે આપણે ધારી આવી ગયા છીએ મા ખોડિયારમાં ગળધરાવાળી ખોડિયાર માના દર્શન કરવા. તો મિત્રો, આ છે ધારીનું ગળધરા. આપણે ડેમ ઉપરથી તમે જોઈ રહ્યા છો, સામે આપણે માતાજીના મંદિરે જવાનું છે મા ખોડિયાર માના દર્શન કરવા. અહીંયા મા ખોડિયાર માનો આ ડેમ પણ આવેલો છે, અહીંથી પાણી નીચેની તરફ મંદિર તરફ જાય છે. તો મિત્રો, આપણે અહીંયા મંદિરે આવી ગયા છીએ મા ખોડિયાર માના દર્શન કરવા. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, માતાજીને માનતા હોય તો, કેમ કે હું માતાજીના વિડીયા લાવ્યા કરું છું. તો મિત્રો, પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ છે માતાજીનું ખોડિયાર માનું મંદિર, મા ગળધરાવાળી મા ખોડિયારમાં. માતાજીના આપણે દર્શન કર્યા, હજી આપણે માતાજીના દર્શન કરવાના છે. જૂનું મંદિર, જ્યાં માતાજીનું નીચે નદીના પટમાં જે માતાજીનું જૂનું મંદિર છે ત્યાં પણ મા ખોડિયાર માના દર્શન કરવાના છે. પહેલાં આપણે અહીં ખોડિયાર માના દર્શન કરી લઈએ. જય મા ખોડિયારમાં. આજે પબ્લિક પણ ઘણું છે, તો અહીંયા માતાજીના આપણે જે દર્શન કરી રહ્યા છીએ. જય મા ખોડિયારમાં, જય મા ખોડલ. આપણે જ્યાં આપણે માતાજીના હાલ દર્શન કરી રહ્યા છીએ એ ઉપરનું મોટું મંદિર છે મા ખોડલમાનું. તમે ધારી ગળધરા આવ્યા હોય તો અહીંયા માતાજીના દર્શન કરી ને પછી નીચે જે જૂનું મંદિર છે ત્યાં દર્શન કરવા જવાનું હોય છે. તો દર્શકો, આપણે નીચે જઈશું. અહીંયા મા ખોડિયાર માના મંદિરમાં ઘણી સુબીને પ્રદર્શન મૂકેલું છે, ત્યાં પણ તમે જોઈને દર્શન કરી શકશો. અહીંયા ભૂતરા દાદા આશ્રમ તરફથી જે ભેટ આપવામાં આવી છે એ લખેલું છે. અહીંયા આ જે શેડ બનાવ્યો છે ઠેઠ સુધી નદીના પટ સુધી, અહીંયા એક સાધુ છે એ ડાક ગાય છે, એ ડાક પણ આપણે સાંભળવાની છે. પછી જૂના મંદિરે જઈશું.
મારે ખમા દેજો માં ખોડિયાર મારે. આવે ગળધરે ખોલે રે, મારે ધાપ ધૂપ લેજો માવન હોમ લેજો રે. એ દર્શને આવ્યા મારી રે દર્શને, મારે ખમા દેજો માં ખોડિયાર મારે. દરા દરા કામ કરે ખોડિયાર મારે, મારે રાધણ પેઠેલો મેળો મારી રે ગળધરે. હાથમ આઠમ નો મેળો માગળ ધરે મારી, ને વાર જેવો તેવાર મારે.
ખોડિયાર માનો રે. હે મા દર્શને આવ્યા માડી રે દર્શને, મારી ખમા કેજો માં ખોડિયાર મારે. એ કોને રોજો મારો મારી માનો, મારી આય ખોડલનો રોજો કોને માર્યો રે મારી રે. એ નુગરા માખતો આવે મારી રે સરોવર પાણી પીવા, મારી માનો રોજો રે કોને માર્યો રે. તમે હાલો મારી રે ખબરું લેવા, તમે હાલો મારી રે ખબરું લેવા, મારી આ ખોડલનો રોજો કોને માર્યો રે. તમે હાલો ગળધરા રે ખોડિયાર દેવી રે, એ ધરામાં માં પ્રગટ થયા ખોડિયાર માં. એ મારે દર્શને આવ્યા મારી રે ખમા કેજો માં ખોડિયાર મારે. આજે મારે.
ખૂબ જ સરસ માતાજીનું તમે આ હરણી સાંભળી, માતાજીની ડાક વગાડી છે. અહીંયા રાવળદેવ છે. જય મા ખોડિયારમાં. આપણે આ જૂનું મંદિર દર્શન કરવા આવી ગયા છીએ મિત્રો. આપણે મા ખોડલના જે આ પ્રાચીન સ્થાનક છે, અહીંયા ખૂબ જ આ જૂનું મંદિર છે. રા નવઘણના સમયના અહીંયા માતાજીએ પરસા આપ્યા હતા, એ સમયનું માતાજીનું અહીંયા બેસણું છે અને મંદિર છે. તો મિત્રો, આ જે મેન મંદિર છે મા ખોડિયારનું, એ આ મંદિર છે, દર્શન કરી લ્યો માત્ર. જય મા ખોડિયારમાં, જય ગળધરાવાળી મા ખોડિયારમાં. આ પ્રાગટ્ય સ્થાન કહેવાય છે મિત્રો. વરસાદના કારણે પાણી ખૂબ જ આવે છે અને અવાજ પાણીનો ખૂબ જ જોરોશોરથી અવાજ આવે છે. જય મા ખોડિયારમાં. અહીંયા તમે જોઈ રહ્યા છો, પબ્લિક નીચે તરફ નાહવા જઈ શકતી નથી, કેમ કે પાણીનો બહાવ છે, તો આમાં પાણીમાં તણાઈ જઈએ. તો પબ્લિક અહીંથી જ પાણા ઉપર ઊભા રહીને ફોટા અને સેલ્ફી પાડી રહ્યા છે. ને પાણીનો ધોધ કેટલો જોરદાર આવી રહ્યો છે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ નદીના પટમાં પાણી હાલ્યું જાય છે ને લોકો એન્જોય કરી રહ્યા છે. માતાજીના દર્શન પણ કરી અને અહીંયા લોકો મજા પણ માણી રહ્યા છે. તો મિત્રો, તમે પણ ગળધરા આવો તો આ ચોમાસાની ઋતુમાં અતિ આનંદ આવે છે. માતાજીના દર્શનની સાથોસાથ તમે ફરવાનો પણ આનંદ લઈ શકો છો. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર ખોડલમાં જરૂરથી લખજો.
મા ખોડલમાંનું આ ગળધરા ધામ ખૂબ જ વિખ્યાત ધામ છે અને અહીં લોકો હજારોની સંખ્યામાં આવે છે. તો મિત્રો, મળીએ બીજા નવા વિડીયામાં. જય મા ખોડલ.